જય હિન્દ અને જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે જ મારે જવાનું છે, ઓફર્સ છે જેમાં સસ્તી વસ્તુઓ મળે છે. તો let's see, અત્યારે ત્યાં જઈએ છીએ ફટાફટ. તો ચાલો જઈએ. લકી દોનું સેલ છે, અત્યારે જઈ રહ્યો છું. તો આ એક સેલ છે. તો 20 રૂપિયાથી માંડીને 100 રૂપિયા સુધીની અહીંયા સેલ છે. 20, પછી 30, 50 ને 100. તો જો આ બધી સેલની અંદરની જે વસ્તુઓ છે, ખાસ કરીને કિચનની વસ્તુઓ છે. તો કિચનની વસ્તુઓ જ છે બધી. તો આ છે જે વાસણનો કૂચોથી માંડીને બધી જ છે આ વસ્તુઓ અહીંયા. અને આ પગ લૂછણા છે. આ છે આપણે બધી રીતે ઉપયોગ થાય, આપણે પાણી છાંટવાને. અને આ બધી જો અત્યારે હાજરમાં જ છે. અને બાળકો માટેના કંપાસને આ બધી જ અહીંયા છે. અને આ બધી વસ્તુઓ 100 રૂપિયાની 100 રૂપિયાની જ છે. અને 100 રૂપિયાની ઉપરની કોઈ વસ્તુ છે નહીં અહીંયા. એટલે આ બધી કિંમતી વસ્તુ છે અને સારી વસ્તુ દેખાય છે. ડસ્ટબિન છે, જો આ ડસ્ટબિન છે. પાણીના શીશા છે, આ પાણીનો શીશો છે. પ્લસ આ પણ પાણીનું જ છે, જગ છે જ્યાં પાણી. અને આ ચાના પણ અહીંયા છે, થર્મોસ છે, જેની કિંમત 100 રૂપિયા જ છે. અને આમાં તમે કોઈ પણ વસ્તુ કપડાં રાખી શકો છો, કપડાં મેલા સારા કે એ બધી વસ્તુ આમાં રાખી શકો છો. અને આની કિંમત 100 રૂપિયા છે. 100 રૂપિયાની આઈટમ છે. અને આ ચાર બોટલ છે અને 100 રૂપિયાની આ એક 100 રૂપિયાની બોટલ, ટોટલ ચાર આમાં ફ્રી આવશે તમને, ચાર આવશે આમાં. અને જો આ બધી છે ને 30 રૂપિયાની ઘર વપરાશની ચીજ વસ્તુઓ છે. તો આ જે આખું કાઉન્ટર દેખાય છે એ 30 રૂપિયાનું આખું કાઉન્ટર છે. તો તમામ વસ્તુ અહીંયા મળશે જ તમને. અને આ પણ 30 રૂપિયા સુધીનું છે. અને જો આ 100 રૂપિયાની ચાર તમને અહીંયાથી બરણી મળશે. અને જો આ ડોલ છે, આ 20 લીટરની ડોલ છે અને માત્ર 50 રૂપિયામાં તમને અહીંયાથી મળશે. તો જે અહીંયા વસ્તુ જે રાખેલી છે એ 50 રૂપિયાની આ ઘર વપરાશની વસ્તુઓ છે. ઓકે, હા, આમાં વાસણ તમે રાખી શકો ને. અને જો આ જે ઉપર છે આપણે લટકે છે એમાં એ 100 રૂપિયાની આ ઉપરની વસ્તુ છે. અને જો આ 20 રૂપિયાની વસ્તુઓ છે. તો અહીંયા તમે જો સજાવટ કરેલી છે, આખી વસ્તુઓ 20 રૂપિયાની છે માત્ર.
અને જો આ જેટલી પણ વસ્તુ અહીંયા રાખી છે ને, આ બધી વસ્તુ અહીંયા 20 રૂપિયા જ છે, એટલે સસ્તો સસ્તો ભાવ છે સાવ. ઓકે, તો અત્યારે જો આ ઉપર જે પાણીનો માટે છે, ચકલા કે કોઈ પણ છે હોય તો આની કિંમત છે 20 રૂપિયા. પાણી પ્લસ તમે એમાં ઘઉં કે રાખી શકો છો. અને આ બોટલ છે એ આ 100 રૂપિયાની 6 બોટલ તમને આમાં આવશે. બધી એમ જ છે? ઓકે, તો બધી એમ જ છે 100 રૂપિયાની. અને જો આ ફિનાઇલની આખું છે, આખો સેટ, આ 20 રૂપિયાની એક બોટલ છે. અને આ સુગંધી ફિનાઇલ બોટલ છે, આની કિંમત છે 40 રૂપિયા. તો એડ્રેસ નોંધી લેજો, બંદર રોડ, પાસલિયાનું દવાખાની બાજુમાં અને સોયબ જે ગાડીવાળો સર્વિસને કરે છે એની બાજુમાં જ છે. તો એક વખત વિઝિટ કરજો. તો મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.